દમણમાં એક ફાર્મ હાઉસના સ્વિમિંગ પુલમાં નાહવા ગયેલા 12થી વધુ મિત્રો પૈકી એક યુવાન ડૂબી જતા જીવ ગુમાવ્યો. સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. વલસાડના રાખોડિયા તળાવની પાળ પાસે રહેતા પ્રકાશ ઉર્ફે પીસી પટેલ તેના 12થી વધુ મિત્રો સાથે તારીખ 1/3/2025ના રોજ દમણમાં આવેલ એક ફાર્મ હાઉસ ખાતે ગયા હતા. તે તમામ મિત્રો સ્વિમિંગ પુલમાં નાહવાની મજા માણી રહ્યા હતા. તે દરમિયાન પ્રકાશ પટેલ અને અન્ય બે મિત્રો મળી ત્રણેય સ્વિમિંગ પુલના પાણીના અંદર લાંબો સમય સુધી રહેવાની શરત લગાવી હતી. શરત લગાવીને ત્રણેય મિત્રો એક સાથે પાણીના અંદર ડૂબકી મારી હતી અને થોડા જ સેકન્ડમાં પ્રકાશ પટેલ સિવાય તેના બંને મિત્રો પાણીની બહાર નીકળી આવ્યા હતા. જોકે પ્રકાશ પટેલ લાંબો સમય સુધી પાણીમાંથી બહાર ન નીકળતા તેના મિત્રો પાણીમાં કૂદીને તરત જ પ્રકાશ પટેલને બહાર કાઢ્યો હતો અને અન્ય મિત્રોએ છાતીમાં CPR આપ્યું હતું, છતાં પ્રકાશ પટેલ ઉઠ્યો ન હતો. જ્યાં મિત્રોએ પ્રકાશ પટેલને બચાવવા માટે અનેક પ્રયાસો કર્યા બાદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલમાં હાજર તબીબોએ પ્રકાશ પટેલને મૃત જાહેર કર્યો હતો, પરંતુ તેનું સ્વિમિંગ પુલના પાણીમાં જ મોત નીપજ્યું હતું. જોકે સમગ્ર ઘટનાના CCTV કેમેરામાં કેદ થઈ ગયા હતા. આ ઘટના અંગે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.